અરે નાનકા, શું થયું? કેમ તું રડે છે?
કંઈ નહીં ભાઈ, બસ એ તો મમ્મી પપ્પાની યાદ આવી ગઈ.
મમ્મી પપ્પા, આ તમારું રોજનું થયું. આ રોજ રોજનો કંકાસ હવે મને નથી પોસાતો.
નાનકા, જઈને જોજે આ શાની માથાકૂટ કરે છે.
દીકરા, પણ આમાં અમારો કંઈ જ વાંક નથી. થોડુંક તું આ વહુને પણ સમજાય.
વાહ વાહ વાહ, આમાં તમારો કંઈ જ વાંક નથી. શું કામ આટલું ખોટું બોલો છો? આખો દિવસ મને હેરાન કરવી મૂકતા નથી. કિશન, હવે તમારે ફેસલો કરવો જ પડશે. કાં તો આ ઘરમાં હું રહીશ, કાં તો તમારા મમ્મી પપ્પા.
તું ચિંતા ના કર, મેં ગઈકાલ રાતે જ ફેસલો કરી નાખ્યો તો. મમ્મી પપ્પા, ચલો ફટાફટ તમે તમારી બેગ પેક કરો, હું તમને ઘરના ઘરમાં મૂકી આવું.
દીકરા, એટલે તારી વહુના કહેવાથી તું આ તારા મા બાપને તારાથી દૂર કરવાની વાત કરે છે?
તો બીજું શું કરું? રોજ રોજના ઝઘડા થાય એના કરતાં તમે ત્યાં શાંતિથી રહેજો અને અમે અહીંયા.
પણ દીકરા, તારા વગર ત્યાં અમને કઈ રીતે ફાવશે? અમે તો આ ઘર છોડીને નહીં જઈએ.
તો સારું, તમે રહો આ ઘરમાં, અમે જ આ ઘર છોડીને જતા રહીએ. ચલ ભાવના.
અરે ના દીકરા ના, તું ક્યાંય ના જા. આમ બી હવે અમારે ક્યાં જાજુ જીવવું છે. તમે બે જણા રહો અહીંયા શાંતિથી. ચાલો આપણે જ અહીંયાથી જતા રહીએ.
શું થયું નાનકા, શેનો ઝઘડો છે?
ખરેખર કુદરતનો આ કેવો નિયમ છે, જેને મા બાપની જરૂર છે એનાથી એના મા બાપ છીનવી લીધા અને જેની જોડે મા બાપ છે એને એની કદર નથી. આ આપણો પાડોશી એના મમ્મી પપ્પાને ઘરડા ઘરમાં મૂકવા જાય છે. ભાઈ, તમે ઘરમાં બેસો, હું જઉં આમની પાછળ પાછળ અને આ કપાતર દીકરાને સમજાવવાની કોશિશ કરું.
હો તારા મા બાપે આખી જિંદગીમાં ક્યારે સુખ નથી જોયું. હો તારા મા બાપે આખી જિંદગીમાં ક્યારે સુખ નથી જોયું. તને પેટે પાટા બાંધી મોટો કરતા દુઃખ ઘણું જોયું. દીકરાને જોઈ મા બાપના હૈયા હરખાયા, તોય દીકરાએ માવતરને ઘરડા ઘર મારે વડાયા. તારા મા બાપથી શું વેર છે? તારા મનમાં તારા મા બાપ માટે આટલું કેમ ઝેર છે? તારા મનમાં તારા મા બાપ માટે આટલું કેમ ઝેર છે? હો તારા મા બાપે આખી જિંદગીમાં ક્યારે સુખ નથી જોયું, તને પેટે પાટા બાંધી મોટો કરતા દુઃખ ઘણું જોયું. ઓ ભાઈ તારા મા બાપને તું ના તરછોડ, તારા મા બાપથી તું તો સંબંધ ના રે તોડ. તારા મા બાપ કગરે વિચાર થોડો કર, તારા મા બાપ ઉપર આમ ગુસ્સો ના તું કર. મા બાપના આંખે આજે આંસુ રે છલકાયા, પોતાના દીકરાએ આજે કરી દીધા પરાયા. તારા મા બાપથી તને શું વેર છે? તારા મનમાં તારા મા બાપ માટે આટલું કેમ ઝેર છે? તારા મનમાં તારા મા બાપ માટે આટલું કેમ ઝેર છે? હો તારા મા બાપે આખી જિંદગીમાં ક્યારે સુખ નથી જોયું, તને પેટે પાટા બાંધી મોટો કરતા દુઃખ ઘણું જોયું.
દીકરા, તું ખોટો હેરાન ના થઈશ. તું જા પાછો તારા ઘરે. અમારા નસીબમાં આ જ લખાયું હશે.
અત્યાર સુધી હું તમારો પાડોશી હતો, પણ જો તમને કંઈ વાંધો ના હોય તો ચલો પાછા ઘરે. આજથી તમે મારા ઘરે રહેજો અને મને તમારો પાડોશી નહીં, તમારો દીકરો માનજો. અને હું તમને મારા મા બાપ અને હું તમને મારા મા બાપ.
સાચે જ? જો તારા જેવો દીકરો મળતો હોય તો અમને અમારા દીકરાની કાંઈ જરૂર નથી. ચલ.
એક મિનિટ હો. ભાઈ, મા બાપના રૂપમાં સાક્ષાત ભગવાનને હું આપણા ઘરે લઈને આવું છું, તો એમના સ્વાગતની તૈયારી કરો.
હમ હું બધું જ સમજી ગયો. બિંદાસ લઈને આવતો રે, સમજી લે તૈયારી થઈ ગઈ.
હા, એટલે હવે આ ઘરમાં એકદમ શાંતિ થઈ જશે. ચલ, તું આરામ કર, હું જઉં ઓફિસે. અરે, તમને કઈ ભાન ભાન છે કે નહીં? કેમ પાછા આયા? હવે શું જોઈએ છે તમારે?
અરે હલકટ, ચૂપ થઈ જા. હારા, તને શરમ આવી જોઈએ. જે મા બાપે તને આટલો મોટો કર્યો એ જ મા બાપને તું આજે ઘરડા ઘરમાં મૂકી આવ્યો તો. અરે, મા બાપનો પ્રેમ શું કહેવાય એ અમારા જેવા અનાથને પૂછ. આવા ભગવાન જેવા મા બાપ પર તારો આટલોય જીવ નથી બળતો? અને હા, આમને તારાથી કંઈ નથી જોતું. આમને જોતો તો તો ખાલી તમારો પ્રેમ, અને એ પ્રેમ આજથી હું આપીશ આમને મારા ઘરે રાખીને. ચાલ નીકળ, તું તારું કામ કર.
તારા મા બાપ ભગવાન છે આપના તું દુઃખ, તારા મા બાપને નથી કોઈ પૈસાની ભૂખ. તું દીકરો રે થઈને ના સ્વાર્થ રે દેખાડ, તારા મા બાપે તને ઘણા કર્યા હશે લાડ. મા બાપના આશીર્વાદ જેને મળી જાય એ દીકરો નસીબદાર, એનું જીવન સુધરી જાય. તારા મા બાપથી તને શું વેર છે? તારા મનમાં તારા મા બાપ માટે આટલું કેમ ઝેર છે? તારા મનમાં તારા મા બાપ માટે આટલું કેમ ઝેર છે? તારા મનમાં તારા મા બાપ માટે આટલું કેમ ઝેર છે?